Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. જગતગુરુ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના 148માં પ્રાગટ્ય મહોત્સવની પૂર્વાર્ધમાં 21મી સદીમાં વલ્લભનો સંદેશ એ વિષય પર સત્સંગ યોજાયો.
વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના ઉમા ચાર રસ્તા પાસે આવેલ ઇન્દ્રપુરી અતિથિ ગૃહમાં મુખ્ય મનોરથી વિપો સેન્ટ્રલ કમિટીના ઉપપ્રમુખ, આંતરરાષ્ટ્રીય પુષ્ટિ માર્ગ વૈષ્ણવ પરિષદના ઉપપ્રમુખ, યુવા કાઉન્સિલર નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ ડેક્સ પરિવાર દ્વારા ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ, ષષ્ઠ ગુરુ યુવરાજો પૂજ્ય આશ્રીકુમાર મહોદય, પૂજ્ય શરણમકુમાર મહોદયની મંગલમય ઉપસ્થિતિમાં મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવની પૂર્વાર્ધમાં 21મી સદીમાં વલ્લભનો સંદેશ વિષય પર વિપો ઇન્દ્રપુરી શાખા સત્સંગ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમનો શુભારંભ મંગલાચરણ અને દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો. સત્સંગના મુખ્ય મનોરથી નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ ડેક્સ પરિવાર દ્વારા વૈષ્ણવાચાર્યોનું આન બાન અને શાન, દારૂખાનાની રમઝટ સાથે રંગારંગ સ્વાગત કરવામાં આવ્યું. પરિવાર દ્વારા પૂજ્યોનું માલ્યાર્પણ, ધોતી ઉપરણા અને ચરણ સ્પર્શ દંડવત પ્રણામ કરીને પરિવારે શુભ આશીર્વાદ મેળવ્યા. વચનામૃત કરતા પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજે વચનામૃત દ્વારા જણાવ્યું કે 21મી સદી દરેક વ્યક્તિએ ઊંઘમાંથી જાગીને દોડવાનો સમય આવી ગયો છે. હિન્દુ ધર્મ, સનાતન ધર્મ, રાષ્ટ્ર, માનવતા, સમાજ, પરિવાર માટે દરેકે સાવધ બનવાની જરૂર છે. કડી 500 વર્ષ પહેલા મહાપ્રભુજીએ આજ્ઞા કરી હતી કે આપને પહેલા માનવ છે, દેશ અને રાષ્ટ્રના નાગરિક છે અને હિન્દુ સંસ્કૃતિના ધર્માવલંબની ધરોહર છે. પછી આપણે પુષ્ટિ સંપ્રદાયના વૈષ્ણવ છે. એ વિચાર, વ્યવહાર, વર્તન, વાણી કેવી હોવી જોઈએ તે મહાપ્રભુજીએ ઉપદેશ આપ્યો હતો. સંસ્કૃતિ, આકૃતિ, પ્રકૃતિ, વિકૃતિ, આધિ, વ્યાધિ અને ઉપાધિ એના પર વિસ્તૃત માહિતી આપી. રાષ્ટ્ર, હિન્દુ સનાતન ધર્મ, સંપ્રદાય, ગુરુના આદેશ, આપનો સમાજ, પરિવાર, શરીર, આરોગ્ય અને સારા વિચારોને પ્રાયોરિટી આપવા વિશેષ ભાર મૂક્યો હતો. 21મી સદી ટેન્શન, હાઇપર ટેન્શન, માનસિક સંઘર્ષ, અસંતુલિત રીતે માનવી પીસાઈ રહ્યો છે ત્યારે વલ્લભનો સંદેશ જરૂરી છે અને તેને અમલમાં મૂકવા ભાર મૂક્યો હતો. અને નૈતિકભાઈના જન્મદિવસમાં સત્સંગનો કાર્યક્રમ બીજા યુવાનો માટે પ્રેરણારૂપ છે અને નૈતિકભાઈનો જન્મ સૌને મંગલ વધાઈ આપી હતી. પૂજ્ય આશ્રયકુમાર મહોદય વચનામૃત દ્વારા જણાવ્યું કે વૈષ્ણવતા પૂર્ણ કરવા માટે આસન, જલ પ્રદાન, મધુર વાણી, યથાશક્તિ અન્ન આપવું. નૈતિકભાઈએ પોતાના જન્મોત્સવ નિમિત્તે સત્સંગ રાખ્યો એ પરમ ભાગ્યની વાત છે, કારણ કે સત્સંગ વૈષ્ણવાતના પગથિયા બતાવે છે, જે સાચે જ નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ ડેક્સ પરિવારમાં આજે જોવા મળી રહ્યું છે અને એમને આશીર્વાદ પ્રદાન કરું છું. પૂજ્ય શરણકુમારજી મહોદય ક્યારે વલ્લભ કી જય બોલો, વિઠ્ઠલ કી જય અલૌકિક ધૂન દ્વારા જણાવ્યું કે જન્મદિવસને સત્સંગ થવો અને વલ્લભના નામનો સત્સંગ થવો એ સાચા અર્થમાં વલ્લભનો વાલો બની જાય છે. આજે નૈતિકભાઈ શાહમાં જોઈ રહ્યો છું, સૌનો સ્વીકાર કરે તે વલ્લભનો વહાલા બને. સત્સંગમાં બેસવું કે વલ્લભની કૃપા વગર શક્ય નથી. 21મી સદીમાં સ્વીકાર થાય પણ સ્વીકાર કરવાનો સંદેશ જે જેવું પામે છે તેવું તેને પામો. શરણાગતિ આવે અને હું કૃષ્ણનો દાસ છું એવી ભાવના હૃદયમાં હોવી જોઈએ. અંદરથી શુદ્ધ થાઓ. ગુરુમાં વિશ્વાસ, નિષ્ઠા વગર કશું શક્ય નથી. માટે મહાપ્રભુજીના સિદ્ધાંતોને જીવનમાં ઉતારવા જરૂરી છે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની, માજી પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, માજી સાંસદ રંજનબેન ભટ્ટ, વિવિધ વોર્ડના કાઉન્સિલરો, વિવિધ વૈષ્ણવ સમાજના ઘટકના આગેવાનો, વિપુલ સેન્ટ્રલ કમિટીના હોદ્દેદારો, ઇન્દ્રપુરી શાખાના કાર્યકરો, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના અગ્રણીઓ, વિવિધ મહિલા મંડળના વૃંદો જોડાઈને કાર્યક્રમમાં સહભાગી બનીને 21મી સદીના વલ્લભનો સંદેશ એ વિષયનું જ્ઞાન મેળવ્યું હતું. યુવા કાઉન્સિલર નૈતિકભાઈ દક્ષેશભાઈ દ્વારા સ્વાગત પ્રવચન કરીને ઉપસ્થિત તમામનું સ્વાગત કરી ઉપસ્થિત રહેવા બદલ આભાર અને આનંદની લાગણી વ્યક્ત કરી હતી. વૈષ્ણવાચાર્યોએ પોતાના કરકમલો દ્વારા મહાનુભાવોને પણ સ્મૃતિચિહ્ન ખેસ ઉઢાડી સન્માનિત કર્યા. હાર્દિક શાહ ગાયક કલાકાર વૃંદ દ્વારા વલ્લભના ગુણ ગાવા પુષ્ટિ ભક્તિ ગીતો દ્વારા કાર્યક્રમમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. સાચે જ એક યાદગાર ભક્તિસભર કાર્યક્રમ પોતાના પ્રિય ગુરુ મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવ પૂર્વાર્ધમાં જોવા મળ્યો.
પૂર્વકનું ચિંતન નહીં હોય ત્યાં સુધી આપણું લક્ષ્ય નિર્ધારિત નહીં થાય. લક્ષ્ય નિર્ધારિત નહીં થાય ત્યાં સુધી આપણી પ્રાયોરિટીઝ નક્કી નહીં કરી શકીએ, અને પ્રાયોરિટીઝ આપણી નક્કી નહીં થાય તો આપણી લાઈફસ્ટાઈલને આપણે સ્કેચ કરવા માટે બહુ જ ફેડેડ રંગ આપણે એમાં પૂરીશું, એની આઉટલાઇન આપણે કરી શકતા નથી. લાઈફસ્ટાઈલ આપણી જીવનના સંકલ્પોની આઉટલાઇન છે કે સવારે તમે ઉઠીને રાત્રે સુવો ત્યાં સુધી શું શું કરો છો, શું શું બોલો છો, ક્યાં ક્યાં જાઓ છો.